વાલાવ ચોકડી થી ડેસર સેવા સદન રેલી કાઢી હતી જે રીતે પંદર દિવસથી બાંગ્લાદેશમાં જેહાદીઓ દ્વારા હિન્દુઓના જબરન ધર્મ પરિવર્તન તથા બહેનો દીકરીઓ માતા પર બળત્કાર અને ઠેર ઠેર ધર્મ સ્થાનો તોર્યા છે તેનો વિરોધ હિન્દુ સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે આથી આપણના હિંદુઓ પર અત્યાચારના વિરોધમાં આજરોજ મામલતદાર સાહેબને આપવામાં તેમાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તેમાં આજુબાજુના ગામડામાંથી હિન્દુઓ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા તેમાં હિન્દુઓ સંગઠન દ્વારા સરકાર પાસે યોગ્ય પગલાં ભરે તે માગણી કરી હતી રિપોર્ટર કિરણસિંહ સોલંકી શ્રી એન ન્યુઝ સમયથી જે અત્યાચાર હિન્દુઓ પર થઈ રહ્યો છે હિન્દુઓના મંદિરો ચાલી રહી છે એનો સખત હિન્દુ સમાજ વિરોધ કરી રહ્યો છે આજે તાલુકાના સમસ્ત હિન્દુ સમાજના વ્યક્તિઓ ભેગા થયા છે તમામ સંગઠનના હિન્દુ વ્યક્તિઓ ભેગા થયા છે સરકારને અપીલ કરીએ છીએ કે જ્યાં હિન્દુ વિરોધી બાંગ્લાદેશમાં જે પ્રવૃત્તિ ચાલે છે એને બંધ કરાવે અને ત્યાંના હિન્દુઓને ભારત સરકાર તરફથી મદદ મળી રહે અને આવનારા સમયમાં આ ઘટના ભારત દેશના કોઈ પણ રાજ્યમાં ના બને એના માટેની પણ અમે રજૂઆત કરીએ છીએ કે ઘણા રાજ્યો એવા છે કે જેમાં જિહાદી તત્વોની સંખ્યાનો વધી ગઈ છે અને કદાચ આવનારા સમયમાં બાંગ્લાદેશની પરિસ્થિતિ ભારતમાં જોવા નહીં મળે એ કલ્પના કરવી મોટી વાત છે આ જ પરિસ્થિતિ આવનારા સમયમાં ભારતમાં બનશે એના માટે બનેલા સરકારે કાયદાનો અમલ કરવો જોઈએ એવો કોઈ કાયદો લાવવો જોઈએ કે જેના કારણે ભૂષણ પેટીયા જે જીહાદી તત્વો છે જે ભારતમાંથી એમને બહાર કાઢવામાં આવે અને હિન્દુ હિન્દુ સમાજનું અને સનાતન ધર્મનું રક્ષણ થાય આજે આ હિન્દુ સમાજ જે પોતાની લાગણીઓ વ્યક્ત કરી રહ્યો છે શબ્દોમાં પણ એમની લાગણીઓ છે કે જે અત્યાચાર થયો છે એ બેન વેદના શું હશે એની કલ્પના કરવી કે એના માટે બોલવું પણ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ વિષયને ધ્યાનમાં લે બાંગ્લાદેશની ઘટના ભારતમાં ના બને એની ચિંતા કરીને એવો કાયદો લાવે એવી અમારી દરેક હિન્દુ સમાજના સંગઠનો દ્વારા અમારી વિનંતી છે જય શ્રી રામ